હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. આજના વિડીયોની અંદર આપણે બ્લાઉઝની અંદર ગાજપટ્ટી અને બટન પટ્ટી બનાવતા શીખીશું. તો આજના વિડીયોની અંદર હું તમને ગાજપટ્ટી અને બટન પટ્ટી કેવી રીતે બનાવવી એ શીખવાડીશ. બ્લાઉઝની અંદર ગાજપટ્ટી અને બટન પટ્ટી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે અલગ કાપડ છે તો એની અંદર આપણે ત્રણ સાડા ત્રણ ઇંચની એક અલગથી પટ્ટી છે એ કટિંગ કરી લેવાની છે, જે આપણી બટન પટ્ટી રહેવાની છે. ત્યાર પછી આપણે દોઢ ઇંચની એક અલગથી પટ્ટી કટિંગ કરી લેવાની છે, જે આપણી ગાજપટ્ટી રહેવાની છે. તો હવે આપણે ગાજપટ્ટી અને બટન પટ્ટી બંને બનાવીએ. સૌથી પહેલાં જે આપણો બ્લાઉઝનો આગળનો ફ્રન્ટ છે એ ફ્રન્ટને આપણે લઈ લેવાનો છે અને આ ફ્રન્ટ આપણે આ રીતે ઊંધો રાખવાનો છે, એટલે કે આપણે કમર સાઈડથી જે ભાગ છે ત્યાંથી આપણે સિલાઈ લગાવવાનું શરૂ કરવાનું છે અને આપણો જે ફ્રન્ટ છે એ આપણે ઊંધો રાખવાનો છે. તો હવે આપણે ફ્રન્ટને આ રીતે ઊંધો રાખીશું. ત્યાર પછી જે આપણે ચાર ઇંચની અલગથી પટ્ટી કટિંગ કરી હતી એ આપણે લઈ લેવાની છે, તો એને આ એની ઉપર આ રીતે રાખી દેવાની છે. ત્યાર પછી હવે અહીંયાથી આપણે સિલાઈ લગાવવાનું શરૂ કરીશું. તો અહીંયાથી હવે આપણે સિલાઈ લગાવીશું. તો આ રીતે આપણે સાપનું દબાણ રાખી અને અહીંયા આપણે આ રીતે સીધી સિલાઈ છે એ લગાવી લેવાની છે. તો આ રીતે આપણે સીધી સિલાઈ છે લગાવી લેવાની. ત્યાર પછી હવે ભાગ છે એ આપણે આ રીતે સીધો ફેરવી લેવાનો છે. ત્યાર પછી ભાગ ફેરવી અને હવે આપણે જે પટ્ટી અલગથી લગાવી છે એ સાઈડમાં આપણે ધારીની સિલાઈ જે આપણે સિલાઈ લાગી છે તેની બાજુમાં તે આપણે બીજી એક સિલાઈ છે એ લગાવી લેવાની છે. તો અહીંયા આ રીતે આપણે બીજી સિલાઈ છે એ એક લગાવી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણી જે સિલાઈ છે એ આપણે આની અંદર લગાવી લીધી છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે આપણી જે સિલાઈ છે એ આપણે આની અંદર લગાવી લેવાની. ત્યાર પછી હવે આપણે જે આ પટ્ટી છે એ પટ્ટીને આપણે આ રીતે ડબલ અંદર કરી અને અહીંયા આ રીતે આપણે વાળી લેવાની છે. તો અહીંયા આ રીતે આપણે બટન પટ્ટી છે એ વાળી લેવાની છે. તો આ રીતે આપણે વાળી અને હવે અહીંયા આપણે ધારીની સિલાઈ છે એ લગાવી લેવાની. તો અહીંયા આ રીતે આપણે ધારીની સિલાઈ છે એ લગાવતા જવાની છે. આની અંદર આપણે જો હુકવાળું બ્લાઉઝ હોય તો આપણે આની અંદર હાઈ પણ બનાવી શકીએ છીએ. તો એને આપણે અલગથી અહીંયા નિશાન લગાવી અને ત્યાં આપણે હાઈ બનાવી લેવાની છે. પણ આની અંદર આપણે ગાજપટ્ટી અને બટન પટ્ટી બનાવવાની છે. તો અહીંયા આપણે સીધી સિલાઈ છે એ આ રીતે લગાવી લેવાની છે. ત્યાર પછી હવે આપણો ભાગ છે એ આ રીતે ફેરવી અને અહીંયા આપણે બીજી ધારીની સિલાઈ છે એ પણ લગાવી લેવાની છે. તો અહીંયા આ રીતે આપણે જે આપણે બટન પટ્ટી તૈયાર થઈ છે ત્યાં આપણે આ રીતે ધારીની સિલાઈ છે એ લગાવી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણી બટન પટ્ટી છે એ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપર ને નીચે જે વધારાનું એક્સ્ટ્રા કાપડ છે એ આપણે કટિંગ કરી લેવાનું. તો આ રીતે આપણે બંને સાઈડમાં જે એક્સ્ટ્રા કાપડ હોય એ આપણે આ રીતે કટિંગ કરી કટિંગ કરી લઈ લેવાનું છે. તો કમ્પ્લીટ આપણે ગાજ બટન પટ્ટી છે એ આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ગાજપટ્ટી બનાવીએ. તો ગાજપટ્ટી બનાવવા માટે તો જે આપણો આગળનો ફ્રન્ટ છે એને આ રીતે સીધો રાખવાનો છે. જ્યારે આપણે બટન પટ્ટી બનાવતા હતા ત્યારે આપણો જે ભાગ હતો એ આપણે ઊંધો રાખ્યો હતો, પરંતુ હવે આપણે ગાજપટ્ટી બનાવવાની છે તો એના માટે આપણો જે ફ્રન્ટ છે એને આપણે સીધો રાખવાનો છે. ત્યાર પછી હવે જે આપણે દોઢ ઇંચની અલગથી પટ્ટી કટિંગ કરી હતી એ પટ્ટી આપણે લઈ લેવાની છે. હવે આપણો ભાગ સીધો રાખવાનો છે. ત્યાર પછી હવે આપણે પટ્ટી ઉપર રાખી અને અહીંયાથી આ રીતે સીધી સિલાઈ છે એ લગાવી લેવાની છે. જ્યારે આપણે સિલાઈ લગાવીએ ત્યારે આપણો બેલ્ટ અને આપણો ફ્રન્ટનો ભાગનો જોઈન્ટ છે ત્યાં આ રીતે એક નાની સીપટી છે એ લઈ લેવાની છે. તો આ રીતે આપણે એક નાની સીમટી લઈ લેવાની છે, જેથી કરીને જ્યારે આપણે આની અંદર ગાજ બનાવીએ ત્યારે આપણે પટ્ટી છે એકદમ વ્યવસ્થિત સીધી બેસી જાય, એટલા માટે આપણે અહીંયા સીપટી છે આ રીતે આપણે અહીંયા સીપટી લઈ લેવાની છે. તો કમ્પ્લીટ આપણી સિલાઈ છે લાગી ગઈ છે. ત્યાર પછી હવે આપણો ભાગ છે એને આ રીતે ફેરવી લેવાનો છે. ભાગ ફેરવી અને અહીંયાથી આપણે હવે ધારીની સિલાઈ છે એ અહીંયા લગાવી લેવાની છે. તો અહીંયા હવે આપણે આ રીતે ધારીની સિલાઈ છે એ લગાવી લઈએ. ધારીની સિલાઈ એકદમ વ્યવસ્થિત લગાવવાની છે. આની અંદર આપણે એક પણ ભાગને ખેંચીશું નહીં, બંને ભાગ એકદમ મીડિયમ ઢીલા જ જવા દેવાના છે. તો આ રીતે આપણે કમ્પ્લીટ આપણી ગાજપટ્ટી છે એ પણ આની અંદર કમ્પ્લીટ બની ગઈ છે. હવે એક્સ્ટ્રા કાપડ જે આપણું છે એને આપણે કટિંગ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ આ રીતે આપણું કાપડ છે એ કટિંગ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ આ રીતે આપણી ગાજપટ્ટી અને બટન પટ્ટી બંને બની ગઈ છે. ગાજપટ્ટીની અંદર તમે અહીંયા દૂર સિલાઈ પણ લગાવી શકો છો. હવે આપણે જો આની અંદર દૂર સિલાઈ લગાવી હોય તો પણ લગાવી શકાય છે. તો હું પણ તમને સિલાઈ લગાવીને બતાવું. તો અહીંયા આપણે જે આપણે પટ્ટી છે તો એને આપણે ધારીને આ રીતે રાખી અને અહીંયા આપણે આ રીતે સિલાઈ છે એ લગાવી લેવાની છે. સિલાઈ તમારે જો આની અંદર લગાવવી હોય તો લગાવવાની, ન લગાવો તો પણ ચાલે. તો આપણે મેં ખાલી તમને શીખવાડા પૂરતી આ રીતે સિલાઈ છે એ લગાવી લીધી છે. તો કમ્પ્લીટ આપણે ગાજ પટ્ટી અને બટન પટ્ટી છે બંને આ રીતે બનીને થઈ ગઈ છે તૈયાર. તો તમે જોઈ શકો છો કે આ આપણી બટન પટ્ટી અને આપણી ગાજ પટ્ટી. જ્યારે આપણે ગાજ પટ્ટી અને બટન પટ્ટી તૈયાર થઈ જાય ત્યાર પછી હવે આપણા બંને ભાગ છે એ આ રીતે ઉપર રાખી અને આપણે ચેક કરી લેવાનું છે કે આપણા ભાગ છે એ નાના મોટી જો હોય તો આપણે કટિંગ છે એ કરી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે ગાજ પટ્ટી અને બટન પટ્ટી છે એ બંને બનીને થઈ ગઈ છે તૈયાર. આજના વિડીયોની અંદર મિત્રો આપણે ગાજપટ્ટી અને બટન પટ્ટી કેવી રીતે બનાવવી, તો આજના વિડીયોની અંદર મેં તમને ગાજપટ્ટી અને બટન પટ્ટી બનાવતા શીખવાડ્યું. આશા છે મિત્રો કે આજનો આ વીડિયો છે એ તમને ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય મિત્રો તો લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. અને હા, તમારે કોઈ પણ જાતનું કટિંગ છે, સિલાઈ છે એવું કંઈ શીખવું હોય તો પણ મને તમે તમે કોમેન્ટ કરશો તો હું તમને એનો પણ વીડિયો આપણે બનાવીશું. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ તે. મળીએ દોસ્તો એક નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.